કહેવાતો ટાઉન હોલ એક યા બીજા કારણોસર સારી હાલતમાં નથી અને ત્યારે પણ ટાઉન હોલને બદલે ગાર્ડન કાફે જેવી સરસ જગ્યાએ આ નવા નાટકનું સર્વપ્રથમ મંચન કરવા માટે આવેલા યુવા દિગ્દર્શક શ્રી જગપાલભાઈ ભરાડનું પ્રાઇમ ડેબ્યુ વતી હું સ્વાગત કરું છું અને તેમની પાસેથી આપણે આ નાટક વિશે થોડી માહિતીઓ મેળવશું. જગપાલભાઈ, પ્રાઇમ ડેબ્યુના દર્શકો વતી આપનું સ્વાગત છે. આપની અભિનય યાત્રા, દિગ્દર્શન યાત્રા અને આપનું આ નવું સર્જન બલી અને શંભુ, કે જે એનો સર્વપ્રથમ શો ફિલ્મી ભાષામાં પ્રીમિયર આજે જૂનાગઢમાં થવા જઈ રહ્યું છે, તો એના વિશે અમારા દર્શકોને થોડી માહિતી આપવા વિનંતી.
જી બિલકુલ. મારી જર્ની, મારી યાત્રા તો બહુ ટૂંકમાં કહીશ કે મારે જ્યારે જુનાગઢમાં શરૂઆત કરવી હતી, મારે કંઈક એક્ટિંગમાં રસ હતો, બહુ આછેરી ઝલક હતી મારી પાસે, ઇન્ડસ્ટ્રીની કંઈ વધારે ખબર નથી, ત્યારે મને જુનાગઢમાં એવું કોઈ વ્યક્તિ ના મળ્યું જે મને પ્રોપર આ ફિલ્ડમાં ગાઈડ કરી શકે, અભિનય શીખવાડી શકે. અને પછી મારે 10મું ધોરણ પૂરું કરીને જ મારા ફાધર મધરનો સપોર્ટ હતો, જયેશભાઈ ભરાડ અને હર્ષાબેન ભરાડ, જે ભરાડ વિદ્યામંદિર સ્કૂલ ચલાવે છે, તો પહેલેથી એમનો સપોર્ટ હતો, તો અમદાવાદ જતો રહ્યો 10મું પૂરું કરીને અને બસ ત્યારથી છેલ્લા 8 વર્ષથી અમદાવાદ છું. એકદમ સાવ રો, એકદમ કાચો અમદાવાદ ગયેલો અને અમદાવાદે મને ઘડી દીધો. નટરાજની અને મા સરસ્વતીની કૃપા થઈ અને બેચલર્સ એન્ડ માસ્ટર ડિગ્રી મેં જે છે ડ્રામેટિક્સમાં જ કરી, નાટ્ય વિદ્યામાં. અને પછી મને બહુ દિલથી એવી ઉત્કંઠા જાગી કે હવે હું અમદાવાદમાં ગુજરાતી ફિલ્મ અને નાટકની ઇન્ડસ્ટ્રીમાં કામ કરતો થયો છું, પણ મારા વતનમાં જે કલાકારો છે કે જે એક જેવો એક સમયે હું હતો કાચો, એવા કેટલી પ્રતિભાઓ મારા વતન જુનાગઢમાં છે, એનું શું? એટલે એને કોઈ સ્ટેજ નથી કે એને કોઈ ટ્રેનિંગ નથી. તો બસ છેલ્લા 3 વર્ષથી એક્ટિંગ વર્કશોપ ચાલુ કર્યો, છોકરાઓ જોડાતા ગયા અને પછી નાટકોની હારમાળા બનતી ગઈ, નટરાજની કૃપા થઈ. જુનાગઢની ઓડિયન્સે બહુ સારો પ્રતિસાદ આપ્યો. અમે આણલદે નાટક કર્યું, શ્વાસ શોધી આપું છું નાટક કર્યું, વિશ્વ રંગભૂમિ દિવસે દિવાલ નાટક કર્યું. દરેકની અંદર જુનાગઢના પ્રેક્ષકો ટિકિટ ખર્ચીને અમારું નાટક જોવા આવે છે. તો પ્રેક્ષકો અને કલાકારો, યુવા કલાકારો બંને તરફથી મને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો ને કદાચ એટલે હું જુનાગઢમાં નાટ્ય પ્રવૃત્તિને આજે એક્ટિવ રાખી શક્યો છું, નાટ્ય પ્રવૃત્તિ કરાવી શકું છું. આ અમારું નવું નજરાણું બલી ઓર શંભુ હિન્દી નાટક 1.5 મહિનાના રિહર્સલ પછી અમારા કલાકારે આ નાટક હવે આજે તારીખ 6 સપ્ટેમ્બરે રંગમંચ ઉપર રમતું મૂકવા જઈ રહ્યા છે ગાર્ડન કેફે ખાતે. બીજી કોઈ અમને જગ્યા એટલી સારી પરફોર્મન્સ માટેની નાટકને અનુકૂળ ન મળવાથી ગાર્ડન કેફેનો એક સરસ નાનકડો એવો હોલ છે, એની અંદર અમે આ ભજવી રહ્યા છીએ. અને ઓડિયન્સ કેપેસિટી ઓછી હોવાના કારણે અમે 1, 2, 3 નહીં પણ 4 શો અમે કરી રહ્યા છીએ. અને મને જણાવતા ખૂબ ખુશી થાય છે કે 6ઠ્ઠી અને 7મી સપ્ટેમ્બરમાં ડિવાઈડ થયેલા ચારે ચાર શો હાઉસફુલ થઈ ગયા છે.
તો જૂનાગઢની જનતાનો હું હૃદયથી આભાર માનું છું. અને અમારા છોકરાઓ, જેના પોસ્ટરમાં તમે ફોટો જોઈ શકો છો, અમારી 10 લોકોની આ નાટકની ટીમ છે, બધાએ મહેનત કરી છે, કમર કસી છે 1.5 મહિના સુધી અને એનું આજે આ પરિણામ છે. અને નટરાજે અમને પરિણામ એ આપ્યું છે કે ચારેય શો હાઉસફુલ કરી દીધા છે. તો બસ અમે એક્સાઇટેડ છીએ આ નાટક જૂનાગઢની જનતા સમક્ષ મૂકવા માટે.
ખૂબ ખૂબ આભાર. અત્યારે નાટકના પ્રથમ શોની તૈયારીઓની વ્યસ્તતા વચ્ચે પણ સમય કાઢીને પ્રાઇમ ડેબ્યુ સાથે વાત કરવા માટે આપનો ખૂબ ખૂબ આભાર અને આપના વધુ એક સાહસને પ્રાઇમ ડેબ્યુ અનેક શુભેચ્છાઓ પાઠવે છે. આભાર.
ખૂબ ખૂબ હું પણ અમારી ટીમ વતી પ્રાઇમ ડેબ્યુનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
Thank you. One.
નમસ્કાર, મારું નામ નમ્ય વસાવડા છે અને હું નાટકનો માણસ છું. જન્મથી મને કલામાં તો મારા લોહીમાં જ છે, કારણ કે મારા ફાધર નયન વસાવડા ઢોલને બધું વગાડતા, એટલે કલા તો મારા લોહીમાં જ છે. પરંતુ નાટ્યની કલા મને 3 વર્ષો પહેલાં જાગી અને જેમ આગળ આવેલું કદાચ એમ જગપાલ ભરાડ, જગપાલ સરનો એક વર્કશોપ થયેલો, જેમાં હું મારું જવું પોસિબલ નહોતું થયું, પણ સર is very kind કે એમણે મને કીધું કે કંઈ જ વાંધો નહીં. આપણે ત્યારે એક નાટક થયેલું, જુનાગઢની પ્રેક્ષકોને કદાચ ખ્યાલ હશે, ટાઉન હોલમાં નાટક થયેલું 2 વર્ષ પહેલાં 16 જુલાઈ આણંદે કરીને, જેમાં મેં મારું પહેલું નાટક, જેમાં હું એક્ટમાં નહોતો, હું બેકસ્ટેજમાં હતો. અને હું એવું માનું છું કે કોઈ પણ વ્યક્તિ જ્યારે નાટ્ય ક્ષેત્રમાં જોડાવા માગતો હોય ત્યારે એણે કોઈ પણ વાતમાં નાનપ ન અનુભવવી જોઈએ. નાનામાં નાના પાત્રો અથવા બેકસ્ટેજ નેપથ્ય, જેને બેકસ્ટેજ હેડ કહેવાય, નેપથ્ય થી લઈને ઠેઠ લીડ રોલ સુધીની યાત્રા હોય છે યુઝ્યુઅલી. તો મેં પહેલું નાટક આણંદે જગપાલ સરની અંડર કર્યું આણંદે, અને જેમાં મને બહુ જ સારો સપોર્ટ રહ્યો. એમાં હું ક્યાંય નહોતો એટલે વચ્ચે જગપાલ સરે એડિશનલ ચેન્જીસ કરીને વચ્ચે ગરબો રાખ્યો, જેમાં સરે મને ચાન્સ આપ્યો ગરબા રમવાનો. જુનાગઢના પ્રેક્ષકોને કદાચ ખ્યાલ હશે. અને પછી ધીમે ધીમે કરતું રહ્યું. પછી અમે લોકોએ સરે અમને એક પાત્ર અભિનય તૈયાર કરાવ્યું, મોનો એક્ટ, જે પણ પ્રાદેશિક કક્ષા સુધી ગયેલો, પણ પછી એની રાજ્ય લેવલની સ્પર્ધા જ નહોતી થઈ એટલે ન શક્ય થયું. પણ પછી અમે લોકો એક શ્વાસ શોધી આપું છું, અમે અહીંયા જ ગાર્ડન કેફેના મહાકાળી હોલમાં જ અમે કરેલું, જેનો પણ અમે 2 શો એનાઉન્સ કર્યા હતા. અને નટરાજની કૃપાથી અને જુનાગઢની પ્રેક્ષકોના સપોર્ટથી અમને બહુ જ સારો રિસ્પોન્સ મળેલો. અમે 2 શોની જગ્યાએ લોકોની એટલી ઇન્ક્વાયરીઝ આવતી હતી કે અમારે 3 શો એનાઉન્સ કરવા પડ્યા. અમે લોકોએ 7થી 8, 9થી 10 આવી રીતે અમે લોકોએ 2 શો અનાઉન્સ કર્યા હતા. પણ લોકોનો એટલો પ્રેમ મળ્યો, અમે બધા ફોટોશૂટ ને એ બધું એ રીતે કર્યું હતું, લોકોને ગમ્યું, લોકોએ સ્વીકાર્યું કે ભાઈ હા, કોઈ મોટી જગ્યાએ નથી થતું અને જુનાગઢના ઉભરતા કલાકારો છે તો એને સપોર્ટ કરીએ. અને એ બંને શો ફૂલ થઈ ગયા એટલે અમે લોકોએ ત્રીજો શો એનાઉન્સ કર્યો ઓન the spot.
એ જ દિવસે સવારે નક્કી થયું, એ જ દિવસે અમને લોકોને એ પણ નટરાજની કૃપાથી એ શો પણ અમારો હાઉસફુલ થઈ ગયો 5થી 6નો. એટલે નટરાજની અમારા ઉપર કૃપા છે અને જગપાલ સર જેવા અમારી ઉપર મેન્ટર છે, અમારા ગુરુ છે અમારા ગ્રુપના, અને બહુ જ સારો સપોર્ટ છે. અને રહી વાત આ બલી ઓર શંભુની, તો અમે લોકોએ એક રો વિચાર હતો કે કંઈક નાટક હવે શ્વાસ શોધી આપું છું પછી કંઈક કરવાનું વિચારીએ, અને ચર્ચાઓ થઈ, સ્ક્રિપ્ટ નક્કી થઈ અને પછી બલી ઓર શંભુનું અમે નક્કી કર્યું. માનવ કોલની લખેલી સ્ક્રિપ્ટ છે, જે હિન્દી સિનેમા જગતમાં એક્ટર તરીકે, ડાયરેક્ટર તરીકે અને લેખક તરીકે ખૂબ જ ઊંચું સ્થાન ધરાવે છે અને એનએસડીના કલાકાર છે અને બહુ અભિભૂત લખાણ છે એનું, બહુ જ સરસ લખાણ છે.